Hello friends, good morning. અત્યારે હે એવડું બધું ના નાખજે, ઓછું નાખજે.
આ તમારા વધારે પડશે જો.
રાખ તાર રાખી તાર.
હું બદામ રાખ્યા છે.
વાંધો રાખ ને, વાંધો મને એટલી જરૂર નથી. વાગ્યા છે સવારના 5:30 અને મસ્ત મજાનું મિલ્કશેક રેડી કરી નાખ્યું, બનાના મિલ્કશેક રેડી કરી નાખ્યું છે. ને અત્યારે જવાનું છે શૂટમાં મારે, ને એના માટે તૈયારી કરે છે. હવે મિલ્કશેક પી લઉં ફટાફટ અને પછી નાસ્તા પાણી પતાવી અને પછી જલ્દી નીકળવું. હજી તૈયાર થવાનું બાકી પડ્યું છે, વાળ સેટ કરવા બાકી પડ્યા છે. ત્યાં સુધી ભલે જરીક સુકાઈ જાય. ત્યાં સુધી ચાય નાસ્તો પતાવી લઉં. અરે મિલ્કશેક પી લઉં, ચાય નાસ્તો પતાવી લઉં. ત્યાં સુધી વાળ થોડાક થઈ જાય બરોબર, ને પછી સુકાઈ જાય જેલ નાખી લઈ. પીવે સવારના વહેલા અવસર ઉઠીને મસ્ત બનાવી દીધું છે શેક. હવે કરે છે નાસ્તાની તૈયારી. હવે થઈ ગયો છે કમ્પ્લીટ રેડી, વાળ સેટ થઈ ગયા, ચાંદલો થઈ ગયો અને હવે વાગે છે 6, એટલે હવે નીકળીશ શૂટ માટે. કલાક અડધો કલાકનો રસ્તો છે, પણ આપણે અડધો કલાક વહેલું નીકળવું સારું. એટલે શું રસ્તામાં બાઇક આરામથી જાય તો વાંધો ના આવે. એટલે ચાલો ત્યારે હવે ત્યાં કથા મંડપમાં પહોંચીએ. જય શ્રી કૃષ્ણ. હવે આપણે બાઇક બહાર કાઢી અને નીકળી છીએ. થઈ ગયા રેડી, બેગ બેગ ટીંગાડી, વજન બટન થઈ જશે બંધ, બટન ખુલ્લા સારા ના લાગે, ઇયરફોન લગાવી કાનમાં. હવે સોંગ સાંભળતા સાંભળતા જશું. ચાલો ત્યારે મળીએ રસ્તામાં વળી. અત્યારે છે તો ઉનાળો, પણ ઠંડો પવન એટલો છે ને એમ થાય કે જાણે શિયાળામાં છે હજી તો. ઉનાળામાં જોરદાર ઠંડો પવન અત્યારે વાઈ રહ્યો છે. જોકે સવારના ભાગમાં ઠંડક સારી છે અને પોણો કલાકનો રસ્તો છે, આરામથી આવવાનું છે. આપણે 7 વાગે પહોંચવાનું છે. લગભગ કવર થઈ જશે, વાંધો નહીં આવે. ત્યાંથી આપણે રાઈટ લેવાનું છે.
ગુડ મોર્નિંગ, શું કરો છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના 10 અને હું કરું છું કામ. આજ તો વહેલી ઉઠી ગઈ હતી, કેમ કે આજે જવાનું હતું જીગરને ઓર્ડરમાં, તો એ સવારે વહેલા ગયા છે 6 વાગે ને હું ઉઠી હતી 5 વાગે. 5 વાગે ઉઠી ને એને બનાના મિલ્કશેક બનાવી દીધું અને નાસ્તો કરી દીધો હતો અને પછી ગયા. પછી હું પાછી સૂઈ ગઈ હતી. સૂઈને 8:30 ઉઠી, 8:30 ઉઠીને ચા નાસ્તો કર્યો, પૂજા કરી અને પછી બસ હવે ઘરના કામ કરીએ છીએ ને બેઠા છીએ. તો જીગર કહેતા હતા કલાક દોઢ કલાકમાં આવી જશે, પણ હજી તો આવ્યા નથી, કેમ કે વાર લાગે ને, આઘા ગયા છે. કંઈક કેવું કે ઉમિયા કાંઈક કંઈક ત્યાં ગયા છે, ત્યાં કથા છે તો ત્યાં ગયા છે. હાલો જોઈએ મમ્મી શું કરે છે. મારે નાસ્તો પાણી થઈ ગયું છે ને હવે કામ કરશે, કચરા ફોટા કરશે. હા, કચરા ફોટા કરીને પછી રસોઈની તૈયારી કરશે. જોઈ મમ્મી શું કરે. મમ્મી શું કરો છો?
હું તો બેઠી છું, જો હવે થોડોક વિયામો લઉં.
હા હા, મારે કચરા નીકળી ગયા, ફોટા કરવાના છે.
તું કચરા ફટા કરે. તો હું હવે જરાક વિયામો લઈને થાકી જવાનું.
પપ્પા ડુંગળી મોરે છે. મમ્મી જો રસોઈ કરે છે. મમ્મી શું બનાવો છો?
દાળ ફ્રાય, દાળ કરી, દાળ બનાવી, દાળ. આ દાળ ખાવાની મજા આવે. પપ્પા કે દાળ બનાવો, દાળ બનાવી, દાળ ભાત બનાવશું, રોટલા, રોટલી.
હા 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 હા, બરાબર.
આપણે જવાનું છે. હવે સુરજ દાદા પણ ઉગી ગયા છે. આવા રોડ ઉપર રોજ હાલવાનું થાય ને તો 100% ટૂંક સમયમાં બાઇક પતી જાય. ભલે નવી બાઇક હોય તમારી, લાંબો ના ટકે. આ રૂટ ઉપર લાંબી બાઇક ના ટકે તમારી. આપણે લોકેશનમાં પહોંચી ગયા છીએ. હા, એ લોકેશન છે અહીંયા કને શ્રીમદ ભાગવત કથા છે. હજી પેલો દિવસ છે એટલે પોથી યાત્રા બધું હવે છે. પેલો દિવસ છે એટલે પોથી યાત્રા બધું હવે છે. ત્યાં કને પોથી યાત્રાની તૈયારી થાય છે ને આપણે એને 7 વાગ્યાનો ટાઈમ આપ્યો તો આપણે 7 વાગે પહોંચી આવ્યા છીએ. અત્યારે 7:30 થયા છે ને ત્યાં પૂજા ચાલુ છે. આવી જશું ત્યાં પૂજાનું શૂટ કરવા. પહેલાં અહીંયા કને કોફી પી લઈ, કોફી પીને પછી ત્યાં કને શૂટ કરવા જશું. હવે ચાલો ત્યારે આપણને આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે ઓન ટાઈમ બોલાવે છે, ને તો વધારે પડતું તો અડધો કલાક, કલાક, અડધો કલાક ને કલાક ઉપર વહેલું બોલાવી લે. આજે વખતે ઓન ટાઈમ છે. હલો, મળી ત્યારે. વિડીયોગ્રાફી માટે ભાઈ આવી ગયા છે, અમારે સુરેશભાઈ છે.
સંજય ને સુરત ભૂલી ગયો. સંજય, સંજય, સોરી સોરી, સંજય, સંજયભાઈ આવી ગયા છે.
એ તો વાત છે ને. સંજય.
મારે નામ ભૂલી જાઉં, તમને ખબર છે મારે ભૂલવાની આદત છે.
હા, અમાર નામ તો ભૂલી જ જાઓ ને તમે.
અરે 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 એવું કઈ નથી.
લગ્ન થાય, હવે તમારા લગ્ન થઈ ગયા ને એટલા માટે જ ભૂલી જાઓ. ક્યાં છે મયુરભાઈ?
માતાજી કયો બધા, જય માતાજી. કેમ છો? મજામાં? કયું ગામ?
ઉમૈયા.
બધા હું એને છો? શું વાત છે, પાછળ બેઠા ત્રણક.
भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी। कर्पूरगौरं
આપણે અત્યારે શૂટ પતાવી નીકળી ગયા છીએ, થઈ ગયા ફ્રી. કેટલા વાગ્યા? અત્યારે વાગ્યા છે 11:15. તડકો ખતરનાક છે, હવે ચશ્મા એક લેવા પડશે. ઓલા હતા એ ખોવાઈ ગયા. ને આ તમે જોઈ શકો છો ઊંટ આવે છે રે. રસ્તામાં કાંઈક નવું જોવા મળ્યું આજે. નવું નવું મતલબ કે ઘણા ટાઈમ પછી જોવા મળે, હમણાં કંઈ જોવા નથી મળતા. ઊંટને અને સિંહ લઈને હવે આપણે નીકળી ગયા છીએ આપણા મંજિલ તરફ. અને પ્રાગપરમાં આપણા મિત્રની મુલાકાત લેશું અને એને મળીને પછી નીકળશું.
ચાલો ત્યારે ભાઈબંધની મુલાકાત લઈ લી જઈને. હા ભાઈ હા, ઓળખતો તો હું નથી. હા ભાઈ હા, મોજ હા. ઓહો, વાગ્યા છે 4 વાગ્યા, 4 વાગ્યા, વાગ્યા શું કહેવાય?
4 વાગ્યા છે.
4 વાગ્યા છે ને વાગવા આવે એને શું કહેવાય?
5 વાગવા આવે છે.
હા, ગુજરાત શું એટલે શુદ્ધ બોલો ને, 5 વાગ્યા નહીં કહેવાય ને, વાગવા આવે છે એમ છે ને. મને વાગ્યો આવ્યા છે, આવ્યા છે
જી જી બોલો.
એમ ને, વાગ્યા આવ્યા છે ને કહેવાય ને, આવ્યા છે.
શું કહેવાય તમને કહેવાય? ઓકે.
4 વાગવા આવ્યા છે ને કોફી પી હું જઈશ મારા કામ ધંધે. ને આજે કથામાં બહુ મજા આવી ને કથાના અમુક સીન લીધા છે એ આગળ નાખી દઈશ. તો એ લીધા છે કેમેરામાંથી. આજે હવે મને થાય છે મોડું, એટલે અત્યારે કેમેરામાં કાઢવાનો ટાઈમ નહીં મળે, એટલે આખું એડિટિંગ રાતે કરીશ ને. વિચાર એવો છે કે બધો ડેટા રાતે જ આજે પોસ્ટ કરી નાખું, પછી જોઈ કેમ રહે છે. નકર પછી રોજની જેમ બીજે દિવસ સવારના જ પોસ્ટ થાય. અને એક રિક્વેસ્ટ એ જ કે સબસ્ક્રાઈબ કરો ને ચેનલને લાઈક કરો. અત્યારે કોફી પીશ, જઈશ સાંજે આવવામાં 8, 8:30, 9 વાગી જશે. દાંત શું કાઢે
<laughs> કે તમે કેવું મસ્ત ભાષણ દો છો.
એકલી? કાંઈ વાગો નથી, વાગી જ જાય છે ને, નથી વાગતા
ઈ વાગી જાય છે.
તો પછી ઊભી થા. હવે કથામાં 23 તારીખે જવાનું છે. શું કહેવાય, લગભગ કૃષ્ણ જન્મ હશે. હા, કૃષ્ણ જન્મ છે. હવે 23 તારીખે જવાનું થશે અને લગભગ સુધી ત્યાં સુધી માઇકે આપણું આવી જશે. એટલે આજે જ ભાઈ ભેગા થતા ઇકોમવાળા રાપરમાં જે સંભાળે છે એ ભાઈને મેં વાત કરી. મેં કીધું કે 25 તારીખે આવવાનું છે. એ કે 2 દિવસ પહેલાં જ આવી જશે. આપણે જે લગભગ કાલે ઓર્ડર કર્યો,
2-3
પરમ દિવસ ઓર્ડર કર્યો છે, એટલે હવે લગભગ સુધી 22 કે 23 તારીખે આવી જવું જોઈએ.
કાલે તું
હા, પણ કાલે નીકળે, આજે નહીં કાલે પહોંચી આવે ને. કાલે અહીંયા રાપર આવી જાય ને.
કાલે જ 21 તારીખ છે.
હા, પણ કાલે રાપર આવી જાય ને, પરમ આપણને દઈ દે ને.
23 તારીખે આવશે.
લગભગ મારું એવું માનવું છે કે 22ના આવી જશે.
23ના કા 24ના આવશે.
એમ મારા ખાલી 22ના આવી જશે.
23ના આવે તો તમારે 1 કરોડ દેવા.
હું ભાગી જાઉં.